બહુ એટલે બહુ આજ ટ્રાફિક થઈ ગઈ છે, કેમ કે સવારે પછી ગુરુ પૂનમ છે ને એટલે ટ્રાફિક થઈ ગઈ છે ગુરુ પૂનમની.
ભાઈ, ઓસરીમાં ખોટું ઊભું નહીં રહેવાનું. દર્શન થઈ જાય એટલે ધીમે ધીમે નીચે આવી જવાનું અને વ્યવસ્થામાં પૂરો સહકાર આપવાનો.
તો આરતીનો સમય છે, જોઈ દો જરાક વીડિયો.
વ્યવસ્થામાં દરેકે સહકાર આપવાનો.
તો આરતી અટાણે પૂરી થઈ ગઈ છે ને હવે દર્શન માટે એટલી બધી ભીડ છે.
દર્શનની લાઈનમાં જે બહેનો ભાઈઓ દર્શન કરી રહ્યા છે, ધીમે ધીમે દર્શન કરીને ચાલતું રહેવાનું. ચાલો આગળથી ભાઈ, હાલો બાપા, નીકળી જવા દેજો અંદરથી મહેમાનોને. ભાઈ, શાંતિથી નીકળી જવા દો.
તો આ રીતની કંઈક ભીડ છે.
ચાલો ભાઈ, ભાઈ ધક્કા મૂકી ગાડી અંદર નહીં કરો ઓસરીમાં. ભાઈ, દર્શન કરવાના હોય જતા રહેવાનું લાઈનમાં અને ત્યાં ત્યાં ઊભું નહીં રહેવાનું. ધીમે ધીમે પગથિયા ઉતરી જાઓ. અને જે દર્શનની લાઈનમાં બહેનો ભાઈઓ દર્શન કરી રહ્યા છે, આપ સૌને વિનંતી, ખીચા પાકીટ સંભાળીને રાખવાના, સાચવીને રાખવાના, મોબાઈલ બધું. દર્શનમાં થોડી ઉતાવળ રાખવાની, ધીમે ધીમે દર્શન કરી અને ચાલતું રહેવાનું.
ભેટ પ્રસાદી બહાર કાઢી રાખો એટલે દર્શનમાં વાર ન લાગે. ધીમે ધીમે ચાલતું રહેવાનું, ધીમે ધીમે ચાલતું રહેવાનું. થોડુંક ગળદી છે, ટ્રાફિક છે, એની હિસાબે. ભાઈ, હોસ્ટેલમાંથી દર્શન કરીને નીચે આવી જાઓ ભાઈ. બેન ભાઈઓ, દરેકને વિનંતી. ચાલો બાબા. નવ વાગ્યાથી દસ વાગ્યા રાતનો બાર શરૂ થશે બાપા,
આટલી બધી ટ્રાફિક છે જો ભાઈ. આરતી પછી માણસો દર્શન કરવા જાય છે. મંદિરે પણ એટલી ટ્રાફિક થઈ ગઈ છે વિપેર, અને બાપાની મઢી છે ત્યાં પણ એટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે.
અને દસ વાગ્યાથી હરિયાનો થઈ જશે, એટલે પ્રસાદ વિતરણ શરૂ થઈ જશે દસ વાગે બાપા.
આ મંદિરની ટ્રાફિક શૂટિંગ ઉતારવાની પણ ના પડે છે, એટલી બધી ટ્રાફિક થઈ ગઈ.
તો સર્વધર્મ પ્રેમી જનતા, નગરજનોએ ખાસ નોંધ લેવા વિનંતી, પધારવા વિનંતી, આ ઉત્સવની અંદર સહભાગી થવા વિનંતી. ચાલો બાપા.
આ આપણા ગામના મિત્રો છે, ઘણા આપણા ગામના ભેગા થયા છે.